નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો તે પહેલાં આપ અમારી ચેનલ પર નવા જ આવ્યા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. રાયડો એક હજાર ચાલીસથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, એરંડા અગિયારસો એકસઠથી લઈને બારસો ને ચોત્રીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી લઈને તેરસો ને એક રૂપિયો, રજકા બીજ ચાર હજાર ત્રણસો પચાસથી લઈને પાંચ હજાર ત્રણસો પંચોતેર રૂપિયા, મેથી એક હજાર ચાલીસથી લઈને તેરસો ને પચાસ રૂપિયા, અડદ એક હજાર નેવુંથી લઈને સોળસો ને એકાણું રૂપિયા, મગ બારસો અગિયારથી લઈને અઢારસો ને પાંચ રૂપિયા, તુવેર અગિયારસો દસથી લઈને બે હજાર એકસો દસ રૂપિયા, ધાણા ચૌદસો દસથી લઈને પંદરસો ને પંચોતેર રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી લઈને આઠસો ને બ્યાસી રૂપિયા, જુવાર સાતસો અગિયારથી લઈને આઠસો ને છપ્પન રૂપિયા, લસણ ચાર હજાર ચારસો દસથી લઈને સો હજાર રૂપિયા, તલ સફેદ એકવીસો પચાસથી લઈને અઠ્યાવીસો રૂપિયા, ઘઉં ટુકડા છસો બેથી લઈને છસો સાસઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પંચાણુંથી લઈને છસો પચીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો વીસથી લઈને અગિયારસો ને વીસ રૂપિયા, મગફળી આઠસો એંશીથી લઈને અગિયારસો ને નેવું રૂપિયા, કપાસ તેરસોથી લઈને પંદરસો ને ચોવીસ રૂપિયા, જીરું બેતાળીસો પચાસથી લઈને સુડતાળીસો ને પંદર રૂપિયા.